વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા તરીકે ઉભરી આવ્યા છે. વિશ્વમાં સૌથી વધુ લોકપ્રિયતા મેળવવા બાબતે આપણા યશસ્વી વડાપ્રધાને ટ્રમ્પ અને મેલોની જેવા દિગ્ગજોને પણ પાછળ છોડી દીધા છે, ત્યારે ભારત અને ગુજરાત માટે ગર્વની વાત કહેવાય. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બન્યા છે, ત્યારે business intelligent company Morning Consult દ્વારા જાહેર કરેલા જુલાઈ બે હજાર પચીસના તાજેતરના સર્વેમાં રિપોર્ટ અનુસાર પીએમ મોદીને પંચોતેર ટકા અપ્રુવલ રેટિંગ મળ્યું છે. આ સર્વે ચાર જુલાઈથી દસ જુલાઈ દરમિયાન હાથ ધરવામાં આવ્યો હતો અને તેમાં વીસથી વધુ દેશોના નેતાઓના રેટિંગનો સમાવેશ કરવામાં આવ્યો છે. Business intelligence company Morning Consult દ્વારા ચાર જુલાઈથી દસ જુલાઈ દરમિયાન વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા પર સર્વે હાથ ધરાયો, જેમાં વીસથી વધુ દેશોના જે નેતાઓ છે તેને રેટિંગનો સમાવેશ કરવામાં આવ્યો અને મોર્નિંગ કન્સલ્ટ દ્વારા જાહેર કરેલા રિપોર્ટ અનુસાર pm modi પ્રથમ સ્થાને છે, જ્યારે દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જે મ્યુંગ છે તે બીજા સ્થાને છે, જેમને ઓગણસાઠ ટકા અપ્રુવલ રેટિંગ મળ્યું છે. આર્જેન્ટિના રાષ્ટ્રપતિ રિપીટ આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર મિલે ત્રીજા સ્થાને છે અને સત્તાવન ટકા એપ્રુવલ રેટિંગ તેમને મળ્યું છે. ભાજપના IT સેલના વડા અમિત માલવિયાએ પણ પોતાની પોસ્ટમાં આ રિપોર્ટનો ડેટા શેર કર્યો છે. ત્યારે મોર્નિંગ કન્સલ્ટ દ્વારા જાહેર કરાયેલા રિપોર્ટ મુજબ pm modi પહેલા સ્થાને છે, જ્યારે બીજા સ્થાને દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ અને ત્રીજા સ્થાને આર્જેન્ટિના રાષ્ટ્રપતિ જેવિયર છે તે ત્રીજા સ્થાને છે અને તેમના પછી કેનેડાના માર્ક કાર્ની, જેમને છપ્પન ટકા અને ઓસ્ટ્રેલિયાના એન્થોની અલ્બેનીઝ ચોપન ટકાએ છે. મોર્નિંગ કન્સલ્ટ દ્વારા ચાર જુલાઈથી દસ જુલાઈ દરમિયાન આખો સર્વે કરવામાં આવ્યો છે અને જેમાં વીસથી વધુ દેશો છે તેમના નેતાઓ હતા, પરંતુ સર્વોચ્ચ સ્થાન છે વડાપ્રધાન પીએમ મોદીને મળ્યું છે, જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ચુમ્માલીસ ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે. જો કે પચાસ ટકા લોકો તેમની વિરુદ્ધ છે. સૌથી ઓછા લોકપ્રિય લોકશાહી નેતાઓમાં ફ્રેન્ચ રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન અને ચેક રિપબ્લિકના વડાપ્રધાન પેટ્રો ફિયાલેનો સમાવેશ થાય છે, જેમને ફક્ત અઢાર ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે અને જ્યારે ચુમ્મોતેર ટકા લોકોને તેમનાથી અસંતુષ્ટ છે અને ઇટાલીના જોર્જિયા મેલોનીને ચાલીસ ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુ એક રાજકીય સિદ્ધિ પણ પ્રાપ્ત કરી છે અને પોતાના નામે કરી છે. તેમણે ઇન્દિરા ગાંધીનો રેકોર્ડ પણ પાછળ છોડીને ભારતના બીજા સૌથી લાંબા કાર્યકાળ નિભાવનારા વડાપ્રધાન બન્યા છે. પચીસ જુલાઈ બે હજાર પચીસે વડાપ્રધાન મોદીએ પોતાના કાર્યકાળના ચાર હજાર ને ઇઠોતેર દિવસ પૂરા કરી લીધા છે, જેમના ઇન્દિરા ગાંધી જાન્યુઆરી ઓગણીસો ને છાસઠ થી માર્ચ ઓગણીસો ને સિત્તોતેર સુધીમાં ચાર હજાર સિત્તોતેર દિવસોનો કાર્યકાળ પાછળ રહી ગયો છે.
નરેન્દ્ર મોદીએ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રીના રૂપમાં પોતાના રાજકીય યાત્રાની શરૂઆત કરી. ત્યારબાદ તેમણે તેર વર્ષ સુધી ગુજરાતની કમાન સંભાળી અને બે હજાર ચૌદમાં પહેલી વખત તે દેશના વડાપ્રધાન બન્યા. બે હજાર ઓગણીસમાં ફરી વખત ભારે બહુમતી સાથે સત્તા પર બેઠા અને આ રીતે લગભગ મોદી છે ચોવીસ વર્ષથી રાજ્ય અને કેન્દ્રની ચૂંટાયેલી સરકારનો ભાગ રહ્યા છે અને તે તેનું નેતૃત્વ પણ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીનો આ લાંબો અને સ્થિર કાર્યકાળ જનતાના વ્યાપક સમર્થન અને તેમની નીતિના પ્રભાવને બતાવે છે. ત્યારે ઇન્દિરા ગાંધીએ પોતાના કાર્યકાળ દરમિયાન ઘણા એવા મોટા રાજકીય નિર્ણયો લીધા, તો બીજી તરફ pm modi સરકાર છે તેમણે પણ આર્થિક સુધાર, ડિજિટલ ઇન્ડિયા, જનધન યોજના, પીએમ આવાસ યોજના અને આંતરરાષ્ટ્રીય સ્તર પર ભારતની છબીને સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા છે. વડાપ્રધાનની આ ઉપલબ્ધિ તેમના મજબૂત નેતૃત્વને દર્શાવી રહી છે અને હજુ પણ pm modi છે વિદેશોના પ્રવાસ ખેડી રહ્યા છે, કરી રહ્યા છે અને કહેવાય છે જે પશ્ચિમી દેશો છે તેની સાથે સંબંધો બનાવી રહ્યા છે, જેને લઈને ભારતને ઘણો બધો ફાયદો થાય છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.